માળીયા હાટીના ક્ષત્રિય યુવક મંડળ ગૌ સેવા સમિતિ તેમજ માળીયા હાટીના પાંજરાપોળ સમિતિના તેમજ કામધેનુ ગૌ સેવા દ્વારા ગૌ પ્રેમી દ્વારા makarsankranti તહેવાર નિમિત્તે ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. makarsankranti તહેવાર નિમિત્તે લોકો દાન પુણ્ય કરતા હોય છે. makarsankranti તહેવારને લઈને માળીયા હાટીના ગૌ પ્રેમીઓ દાન એકઠું કરી ગૌ માટે આખું વર્ષ સેવા કરતા હોય છે. હાટી ક્ષત્રિય યુવક મંડળ ગૌ સેવા સમિતિ તેમજ માળીયા હાટીના પાંજરાપોળ સમિતિના તેમજ કામધેનુ ગૌ સેવા દ્વારા ગૌપ્રેમી દ્વારા ઉત્સાહભેર દાન તેમજ અનાજ, ગોળ, કપાસ, ભૂસા, ગોળ સહિત વસ્તુઓ આપવામાં આવી હતી. ગૌપ્રેમીઓ દ્વારા લોકોને દાન કરવાની અપીલ કરી રહ્યા છે.
આજ રોજ makarsankrantiના પવિત્ર દિવસે હાટી ક્ષત્રિય ગો સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ એ માળીયા હાટીનાની અંદર રેઢિયાળ ગાયો છે અને એની સેવા માટે કે જેને નીણ નાખવા માટે પણ કોઈ નથી, એની સેવા માટે દર વર્ષની જેમ અમે આજે રુદ્રેશ્વર ચોકડી ખાતે એક ગોદાન એકઠું કરવાનો એક પ્રયાસ કરી રહ્યા છીએ. અને આજના દિવસે જે પણ ફંડ ફાળો આવશે, જે દાન આવશે, તેનો ચારો લઈ અને અહીંયા આખા વર્ષ માટે જે રેઢિયાળ ગાયો છે એને ચારો નાખવા માટેની પ્રક્રિયા કરી રહ્યા છીએ. ગાય માતાને માતા કહીએ છીએ આપણે, એની સેવા તો આપણે શું કરી શકીએ, પણ ફૂલની ફૂલની પાંખડી રૂપે જેટલી થઈ શકે તેટલી જ આપણે કરવી જોઈએ. જેથી આજે અમે અહીંયા હાટી ક્ષત્રિય ગૌ સેવા સમિતિના યુવકો દ્વારા અમે જે સેવા કરી રહ્યા છીએ તેની અંદર ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. અને માતાજીને પ્રાર્થના કરીએ, ગાય માતાને પ્રાર્થના કરીએ, દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ માતાની સેવા માટે અમને આવી રીતના એક શક્તિ આપે અને અમે માતાજીની સેવા કરી શકીએ તેવી આશા અને અપેક્ષા રાખી શકીએ. અને બધા મિત્રોને પણ વિનંતી કરીએ છીએ કે આપણા ગુજરાતની અંદર કે આપણા ગામની અંદર કે દેશની અંદર જ્યાં પણ રેઢિયાળ ગાયો હોય એની સેવા કરવી આપણી એક સનાતન ધર્મના દીકરા તરીકે આપણી ફરજ છે. અને એની સેવા કરવા માટે ભગવાન આપણે સદબુદ્ધિ આપે અને સક્રિય કરી શકીએ અને કામ કરી શકીએ અને ગાય માતાની સેવા કરી શકીએ એ આજના પવિત્ર દિવસે અમે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, ગૌ માતાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય ગૌ માતા.
હું રાજેશ દેસાઈ, માળિયા હાટીના પાંજરાપોળનો ટ્રસ્ટી છું. ત્યારે માળી પાંજરાપોળમાં 450 જીવ આશરો લઈ રહેલા છે. વૃદ્ધ, અશક્ત, લુલા, લંગડા, એક જાતનો વૃદ્ધાશ્રમ છે. રોજનો 20થી 22 હજાર રૂપિયાનો ખર્ચો છે. એને અનુસંધાન આજ રોજ અમે દર તિહારે અહીંયા બેસીએ છીએ ચોકમાં અને ફાળો ઉઘરાવીએ છીએ. બધા ઉદાર હાથે ફાળો આપે છે અને આમ ખર્ચાની બધાના સહકારથી, લોક ભાગીદારીથી અને ચાલે છે.